નમસ્કાર દોસ્તો, કેમ છો? આશા રાખું છું તમે બધા સકુશળ હશો. હું પણ સકુશળ છું. ફરી એકવાર નાની એવી પણ જીવનમાં કંઈક શીખવા, કંઈક જાણવા મળે એવી સ્ટોરી લઈને તમારા માટે આવી ગયો છું. તો વિડીયોને શરૂથી અંત સુધી જોજો, જેનાથી તમને કંઈક શીખવા, કંઈક જાણવા, જીવનમાં કંઈક જાણવા મળશે. તો ચાલો, મોડું ન કરતા આજનો વિડીયો શરૂ કરું છું. એની પહેલાં કહેવા માંગીશ, જો વિડીયો પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર અને ફેમિલી મેમ્બર સાથે શેર કરી દેજો. જેને પણ આ વિડીયો લાગતા વળગતો હોય એને શેર કરવો. જનરલી આપણે બધા જોતા હોય છે કે પૈસાવાળા જનરલી ગરીબોની મદદ કરતા હોય છે. જેની પાસે સુખ સમૃદ્ધિ હોય છે, કોઈક પાસે આર્થિક રીતે કોઈક પૈસા આપતા હોય છે, કપડાં આપતા હોય છે, જમવાનું આપતા હોય છે. આજની સ્ટોરી એવી છે કે એક ગરીબ છોકરાએ પૈસાવાળાની મદદ કરી. પૈસાવાળાની મદદ કોણે કરી સાહેબ? એક ગરીબ છોકરાએ. સ્ટોરી ધ્યાનથી જોજો, શું બન્યું હતું આ સ્ટોરીમાં. ચાલો શરૂ કરીએ. એક રૂપિયાવાળો ભાઈ હતો, ગાડી, બંગલા, ઘરે બધું જ હતું. પણ એકવાર બન્યું એવું કે બહાર ગામથી ઘરે આવતો હતો, વચ્ચે એનું પાકીટ પડી ગયું છે. ટિકિટ તો લઈ લીધી હતી, વાંધો નહીં. એટલે બસ સ્ટેન્ડથી હવે ઘરે જવા માટે એણે રિક્ષા કરી. તો કે કેટલા રૂપિયા સાહેબ? તો કે સાહેબ બસો રૂપિયા થશે. મને કે કાંઈ વાંધો નહીં. રિક્ષા કરી, રિક્ષાવાળા એને ઘરે મૂકી ગયો. કે સાહેબ બસો રૂપિયા. તો એણે જોયું તો પાકીટ તો પડી ગયું હતું. તો સાહેબ મારી પાસે પૈસા નથી, કે પાકીટ પડી ગયું લાગે છે. કે તો કે ઓનલાઈન વાપરો છો સાહેબ? તો કે ના સાહેબ, અમે ક્યાં રિક્ષાવાળા, અમે ક્યાં એટલું બધું ભણેલા હતા કે ઓનલાઈન વાપરી. કેશ આપો સાહેબ. કે તમે કાંઈ વાંધો નહીં, ઊભો રહે બે મિનિટ, હું મારા ઘરે ઘરેથી લઈને તને આપી દઉં. રિક્ષામાં ઉતરી ઘર જોયો તો ઘર ઉપર તાળું હોય છે. એની વાઈફને ફોન કરે છે, ક્યાં છો તું? તો કે હું તો શાક માર્કેટ હજી તાળું મારીને ઘરે શાકભાજી લેવા ગઈ છું, કે અડધી કલાક રોકાવ, કે હું આવું જ છું. કે રિક્ષાવાળો બિચારો કે મોટા ભાઈ કે મારા ઘરના કે શાકભાજી લેવા છે આજે અને અડધી કલાક જેવો ટાઈમ લાગ્યો. અરે સાહેબ કે અડધી કલાક મારે બીજો કંઈ ધંધો કરવો કે નહીં, મારે કેટલી બે પાંચ સવારી અડધી કલાકમાં મને બીજી મળે, મારે તો ખોટ ખાવાની ને, નો પૈસા હોય તો નો રિક્ષા કરતા હોય તો કે રિક્ષાવાળો સંભળાવવા માંડ્યો. પણ સાહેબ કે થોડીક રાહ જુઓ, મારું પાકીટ પડી ગયું છે, આ મારું ઘર છે, મારી પાસે કેશ નથી, હવે તમને કેવી રીતના મદદ કરું, હવે તો કોઈ ઉપરવાળો મદદ કરે તો કરું કે. એટલામાં એક છોકરો આવીને કે લ્યો સાહેબ આ પાંચસો રૂપિયા રિક્ષાવાળાને તમે આપી દો કે. આમ જોવો છે, લે બેટા તું, તો કે હા અંકલ કે આ લ્યો તમે રિક્ષાવાળાને આપી દો. તો કે ના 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 હમણાં આવે જ છે કે. તો કે સાહેબ અત્યારે આપી દો અંકલ, પછી તમે કાલ સવારે આપી દેજો કે હું તમારા ઘરે છાપું નાખવા આવું ને ત્યારે આ પૈસા તમે મને આપી દેજો. ભાઈએ પૈસા લઈ લીધા, રિક્ષાવાળાને આપ્યા. રિક્ષાવાળાએ પાંચસોની નોટ લઈ ત્રણસો રૂપિયા ભાઈને પાછા આપી દીધા. રિક્ષાવાળો નીકળી ગયો. એ ત્રણસો રૂપિયા લઈ અને ભાઈ કે આલે બેટા, તે મારી ખૂબ ખૂબ મદદ કરી, બહુ સારી વાત છે. એ કે મારા પપ્પાએ છોકરો છાપાવાળો છોકરો છાપા જે નાખતો હતો ને એના ઘરમાં એ છોકરો હતો, મારા પપ્પાએ કીધું છે સાહેબ જ્યારે પણ તમને ક્યારેક મોકો મળે તો કોકની મદદ જરૂર કરવી કે, એટલે મેં તમારી મદદ કરી કે. બહુ સારું તારા પપ્પાએ મા બાપે શીખડાવે, બહુ સારા સંસ્કાર આપ્યા છે. આ હાલે ત્રણસો રૂપિયા, કાલે સવાર તું છાપું નાખવા આવ ને એટલે હું તને બસો રૂપિયા આપી દઈશ. તો કે ના અંકલ, આ છૂટા પૈસા મારાથી વપરાઈ જશે, તમે મને કાલ સવારે પાંચસો રૂપિયા પૂરેપૂરા આપજો. તો કે પાંચસો રૂપિયા લઈને તું ક્યાં જતો હતો? હજી કેવા જતો હતો નીચે જોઈને. પાંચસો રૂપિયા લઈને માર્કેટમાં બૂટ તૂટી ગયા હતા, બૂટ કાણા કાણાવાળા હતા, બૂટ લેવા જતો હતો પણ એ રોકાઈ ગયો. કે ના ના અંકલ હું ક્યાંય નહોતો જતો. બૂટ સામું બે છોકરાએ જોયું ને ઓલા ભાઈએ જોયું, હું ક્યાંય નહોતો જતો, બસ આ માર્કેટમાં નીકળ્યો તો સવારે આવો ને હું છાપું નાખવા આવું ને ત્યારે તમે મને આપી દેજો. એમ કરીને છોકરો નીકળી જાય છે. બીજો દિવસ પડે છે, સવારે ઓલો ભાઈ છે દીવાબત્તી કરતો હોય ત્યાં ડોરબેલ વાગે છે, ઉઘાડે છે તો જોવે છે તો છોકરો હોય છે. આવો આવો બેટા કે છાપું આપે છે અને ઘરમાં બોલાવે છે, પાણી પાય છે, ચા પાણી પાય છે અને પછી કહે છે આલે બેટા આ પાંચસો રૂપિયા તારા પરત જે તે મને કાલ મદદ કરી હતી, ખૂબ ખૂબ આભાર તારો. કે ના ના કે મારા મા બાપે મને શીખડાયું જ છે, ગમે તે જરૂરિયાતમંદ હોય એને મદદ કરજે. કે બેટા મદદ કરવા માટે તારું દિલ બહુ મોટું છે, પૈસા હોવા જરૂરી નથી, પૈસા તો દુનિયામાં ઘણા પાસે હોય છે, પણ સામે જીવે હાલવો જોઈએ મદદ કરતા.
એટલે તારું દિલ બહુ મોટું છે, ભલે તું ગરીબ છોકરો છું પણ તારું દિલ મોટું છે, એમ કહીને પાંચસો રૂપિયા પાછા આપી દે છે સાહેબ. પછી કે બે જે બે મિનિટ ઘરમાં આવે છે, તે મેં મદદ કરી હતી, હવે મદદ કરવાનો મારો વારો છે કે ઘરમાં જાય છે, સરસ મજાના નવા બૂટનું બોક્સ લઈને છોકરાના હાથમાં આપે છે. તો કે શું છે અંકલ? કે આ તું જોતો ખરો કે તારા માટે છે, કે તે મને મદદ કરી હતી એટલે હવે મારે તને મદદ કરવી છે. છોકરો જોવે છે તો બહુ મોંઘા બૂટ હોય છે, સ્પોર્ટ્સ બૂટ. ના ના કે અંકલ હું ના લઈ શકું, કે મેં તો તમને મદદ કરી હતી, તમે મને મદદમાં પાછા આપી દીધા. તે મદદ કરી હતી, મેં ના નથી પાડી, હવે હું મદદ કરું છું, તું ના ન પાડી શક. એટલે ગરીબ છોકરાને એ રૂપિયાવાળા ભાઈએ એક સારા એવા સ્પોર્ટ્સ શૂઝ લાવી દીધા. આ રીતના એક પૈસાવાળા વ્યક્તિને એક છાપાવાળો છોકરાએ મદદ કરી. તો કહેવાનો મતલબ તમારી પાસે પૈસા હોવા મહત્ત્વ નથી, તમારું દિલ સારું હોવું જોઈએ, તમારો જીવ મોટો હોવો જોઈએ, કે મદદ કરવાની ભાવના હોય સાહેબ તો મદદ થઈ જ જતી હોય છે. ઘણા એવા છે સાહેબ, અઢળક કરોડોપતિ છે પણ કંજૂસ હોય છે, કોઈ પણ પ્રકારની મદદ નથી કરતા હોતા. અને એક નાનો છાપા નાખવાવાળા છોકરાએ એક અમીર આદમીની, જેના ઘરે બંગલો, ગાડી, નોકર ચાકર હોય છે, એની મદદ કરી. ક્યારેક પરિસ્થિતિ એવી બની જતા બધું હોવા છતાં તમે કંઈ આપી નથી શકતા હોતા. આ ભાઈને એવું જ થયું, બધું એની પાસે બધું હોવા છતાં એક બસો રૂપિયા રિક્ષાવાળા ના આપી શકો. તો ક્યારેક તમારે પણ એવું બને, એવું નથી કે રૂપિયો હોય એટલે કોઈની મદદની જરૂર ન પડે છે. રૂપિયો હોય તોય મદદની જરૂર પડે. પણ એક નાના એવા છાપાવાળાના ગરીબ છોકરાએ એક રૂપિયાવાળાની મદદ કરી તો રૂપિયાવાળાને પણ ક્યારેક નાના માણસની જરૂર પડી જતી હોય છે. જો સાહેબ આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ભાઈબંધ, દોસ્તાર અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરી લેજો, કારણ કે ઇન ફ્યુચર આવા જ નવા નવા વિડીયો તમારા માટે લાવતો રહીશ. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.